નમસ્કાર, ખબર રાજુલાથી. રાજુલાના ધારેશ્વર ખાતે આવેલ ધાતરવડી ડેમ એક ઓવરફ્લો થયો. રાજુલાના ધારેશ્વર ગામ પાસે આવેલ ધાતરવડી ડેમ એકમાં સતત પાણીની આવક થતાં ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો થયા ખુશખુશાલ. તેર ગામના ખેડૂતોને પિયતનું પાણી મળશે અને રાજુલા, જાફરાબાદના લોકોને પીવાની પાણીનો પ્રશ્ન હલ થશે. આજે ધાતરવડી ડેમ એક ઓવરફ્લો થતાં અનોખો નજારો જોવા મળ્યો હતો. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.
ધાતરવડી એક ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખૂબ ખુશી છે, કારણ કે તેર ગામના ખેડૂતોને આ ડેમ ડેમમાંથી પિયતનું પાણી મળશે અને પોતાની રોજીરોટી મળશે. આ ડેમમાં લગભગ ક્યારેય ખાલી નથી રહ્યો. કુદરતની મહેરબાનીથી આ ડેમ ભરાઈ ગયો, જેથી તેર ગામના ખેડૂતોને ફાયદો થાય તેમજ રાજુલા અને જાફરાબાદના પીવાનો પાણીનો પ્રશ્ન હલ થાય. હવે અમે ધારાસભ્યશ્રીને લેખિત પણ મેં રજૂઆત કરેલી છે કે ડેમ ઓવરફ્લો થતાં ભવિષ્યમાં, એટલે આની પછી સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવશે, જેથી કેનાલ જે તૂટેલી હોય, કુંડીઓ તૂટેલી હોય, જે સાફ સફાઈ કરી અને તૂટેલી કુંડીઓ વગેરેના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સમય મર્યાદામાં કેનાલ સાફ થાય, કુંડીઓ થઈ જાય નવી, જેથી ખેડૂતોને સિંચાઈનું સમયસર પાણી મળી રહે, પાણીનો બગાડ ન થાય અને ખેડૂતોને ફાયદો થાય.